નમસ્કાર દોસ્તો, આ ઘટના આજ સરકારમાં બની શકે કે માણસ મૃત્યુ પામી ગયો હોય છતાંય એમના નામે લોન લઈને કોઈ બીજા પૈસા વાપરતા હોય. વાત કરવી છે મારે વિસાવદર ભેસાણ તાલુકાના ખેડૂતોની. ત્યાં અમુક ખેડૂતો બિચારા મૃત્યુ પામી ગયા છે છતાંય એમના નામે લોન બોલે છે અને કોઈ બીજો વાપરે છે. વિચાર કરો તમે, ભેસાણ તાલુકાના આસપાસના ગામડાના ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના ખાતામાં 5-5 લાખ, 4-4 લાખ, 2-2 લાખની લોનો લેવાઈ ગઈ છે. એ લોકોને ખબર નથી આ લોન કોણ વાપરે છે. વિચાર કરવા જેવી વસ્તુ છે કે નહીં? ત્યારે ભેસાણ તાલુકાના આસપાસના જે કોઈ ગામડાઓ છે એ ગામના લોકો એકઠા થઈ અને સહકારી બેંકમાં પણ પહોંચ્યા, એ પણ તમે વિડીયોના માધ્યમથી જોયું. પણ આજે આ વાતને લઈને ગોપાલ ઇટાલિયાએ ખૂબ વિસ્તારથી વાત કરી છે. અને શું વાત કરી છે, સૌથી પહેલા દોસ્તો આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળીએ કે ત્યાંના ખેડૂતોની શું વેદના છે અને કેવી રીતે પોતાના એકાઉન્ટની અંદરથી લોનો લેવાઈ ગઈ છે અને કોણ વાપરી રહ્યું છે. હવે એ કોણ વાપરી રહ્યું છે એ ખુલાસો ગોપાલ ઇટાલિયાએ કર્યો છે. આવો આપણે સાંભળીએ ગોપાલ ઇટાલિયા શું બોલ્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા, વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો પેટા ચૂંટણીનો ઉમેદવાર. ગઈકાલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં અમે લોકો ગયા હતા ખેડૂતોને સાથે રાખીને અને ખેડૂતો વતી ઘણી રજૂઆત કરી હતી. આજે મને કેટલીક સ્ફોટક માહિતી મળી છે, ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો કહી શકાય એવી માહિતી મને મળી છે. માહિતી હું તમને આપવાનો છું, લખીને લાવ્યો છું. એક તરફ ખેડૂતો પોતાના પરસેવાનું પાણી કરે, પોતાનું લોહી આ જમીનની અંદર રેડે, ત્યારે ખેડૂતોના હાથમાં 2 રૂપિયા આવે છે. અને બીજી બાજુ ભાજપના મહાભ્રષ્ટ ચોર લોકો બેફામ પૈસા વેડફી નાખે છે. બેફામ, બેફામ, બેફામ. એનામાં કોઈ શરમ નથી, એનામાં કોઈ માનવતા નથી, એનામાં કોઈ સંવેદના નથી. એને એવું લાગતું નથી કે આવી રીતે લાચાર, ગરીબ, મહેનતુ ખેડૂતના પૈસા ન વેડફવા જોઈએ. કોઈને શરમ નથી, એને એવું લાગતું નથી કે આવી રીતે ખેડૂતના નિશાસા ન લેવાય. આ મોલાત ઊભી છે, આ મફતમાં પૈસા નથી આવતા, આની પાછળ લોહી રેડવું પડે આ જમીન. દીપડાનો ત્રાસ, સિંહનું જોખમ, અલગ અલગ ઝેરી જાનવર, ઝેરી જીવજંતુઓ, હિંસક પશુઓનું જીવના જોખમે ખેતી કરે ત્યારે 5 પૈસા ખેડૂત મળે.
એ પૈસાનું કરોડોનું કૌભાંડ જિલ્લા સહકારી બેંકમાં બેસીને ભાજપના લોકો કરી નાખે છે. આ પંથકના અનેક ગામડાઓમાં, અને માત્ર ભેસાણમાં નહીં, ભેસાણ તાલુકાના અનેક ગામડામાં, મેંદરડા તાલુકાના ગામડાઓમાં, ગીર ગઢડા તાલુકાના ગામડામાં, તાલાળા તાલુકાના ગામડામાં, આ સિવાય બીજી અનેક જગ્યાએ જ્યાં જ્યાં જુનાગઢ જિલ્લા સહકારી બેંક હસ્તકની સહકારી મંડળીઓ ચાલે છે, એ અનેક જગ્યાએ કરોડો રૂપિયાનું કૌભાંડ ભાજપના માણસોએ કરી નાખ્યું છે. ખેડૂતો મરી ગયેલા ખેડૂતોના નામે લોન લઈ લીધી છે ભાજપના માણસોએ. જે માણસના નામ ઉપર સાત બાર જ નથી, ખેતરનો માલિક નથી, એના નામ પર એ લોન લઈ લીધી છે. જે માણસ ક્યારેય મંડળીનો સભાસદ નથી બન્યો એના નામ પર પણ લોન લઈ લીધી છે. જે માણસને માત્ર 2 લાખ રૂપિયા લોન મળવા પાત્ર છે એના નામ ઉપર 10-10 15-15 લાખ લોન લઈ લીધી છે. આવું બહુ વિશાળ મોટા પાયે કૌભાંડ ભાજપના માણસોએ કર્યું છે અને બેશરમ બનીને ફરે છે. ગઈકાલે અમે રજૂઆત કરવા ગયા તો બેંકના સીઈઓ જે સાહેબ હતા એનું એક જ રટણ હતું, અમે કાર્યવાહી કરી છે, કાર્યવાહી કરી છે, કાર્યવાહી કરી છે. એમણે તો બહુ અહેસાન કર્યું કહેવાય ખેડૂતો ઉપર કે કાર્યવાહી કરી, પણ કોના ઉપર કાર્યવાહી કરી? મંડળીના મંત્રી અને મંડળીની વ્યવસ્થાપક કમિટીના કેટલાક સભ્યો. પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટરો ઉપર એફઆઈઆર કેમ ન થઈ? ચેરમેન ઉપર એફઆઈઆર કેમ ન થઈ? મંડળીના મંત્રીની હેસિયત નથી કે 6 કરોડનું કૌભાંડ એકલા હાથે કરી શકે. મરેલા માણસના નામે લોન લેવી હોય તો જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર કે ચેરમેનની ધૃતરાષ્ટ્ર જેવી સંમતિ જોઈએ. ધૃતરાષ્ટ્ર આંખે આંધળા હતા, પણ કૌરવો જે કરતા હતા એ બધામાં એને સંમત હતા. એને દેખાતું નતું, પણ મૂક સંમતિ બધે જ હતી, મૌન સંમતિ. તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ધૃતરાષ્ટ્ર જેવા બની બેઠેલા જે કાંઈ વ્યવસ્થાપક કમિટીના સભ્યો છે એની ધૃતરાષ્ટ્ર સંમતિ સિવાય અવડું મોટું કૌભાંડ થાય નહીં. હજારો ખેડૂતોએ મંડળીમાં એફડી મૂકી છે. આ એફડી ના પૈસા ખેડૂતોને મળવા પાત્ર છે, પણ મંડળી ફડચામાં વહી ગઈ. ભાજપના માણસોએ કૌભાંડ કરી નાખ્યું, મંડળી ફડચામાં ગઈ. હવે ખેડૂતે મૂકેલા 20 લાખની એફડી નું શું? એ વાતનો જવાબ જિલ્લા સહકારી બેંક પાસે નથી. હું જયારે ત્યાં ગયો તો ભાજપના તે ઘણા સારા માણસો ભાજપમાં છે, કાર્યકર્તા લેવલ ઉપર, એને મને કેટલીક માહિતી આપી છે, ભાજપવાળાએ જ આપી, બેંક સાથે સંકળાયેલા ભાજપવાળાએ મને માહિતી આપી છે કે આ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના નામે બેંકના પૈસાથી ફોર્ચ્યુનર ખરીદવામાં આવી છે. ફોર્ચ્યુનર, અને ફોર્ચ્યુનરનું ટોપ મોડલ, એટલે કે ફોર્ચ્યુનરની અંદર એ 4 વકલ આવતી હોય તો સૌથી ઊંચી વકલ હોય ફોર્ચ્યુનર લેજેન્ડર ગાડી, એનો નંબર છે GJ 11 CD 3637. આ જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ફોર્ચ્યુનર છે. આ ફોર્ચ્યુનર કોણ ફેરવે છે? હાલના ભાજપના હોદ્દેદાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન. તારીખ 2/4 એટલે કે 2 એપ્રિલ સુધીમાં આ ગાડી 2,00,412 કિલોમીટર ફરી ગઈ છે. 2 લાખ કિલોમીટર આ ગાડી હાલી છે. કઈ ગાડી? GJ 11 CD 3637 નંબરની ફોર્ચ્યુનર. આ ફોર્ચ્યુનર જિલ્લા બેંકના ચેરમેન ફેરવે છે. શા માટે ભાઈ? અને બે કલેક્ટરને સરકારી ગાડી આપવામાં આવે તો એ કલેક્ટર તરીકે પોતાની જવાબદારી નિભાવતા હોય એ માટે આપવામાં આવે છે. મામલતદારને સરકારી ગાડી આપવામાં આવે તો મામલતદારની જવાબદારી માટે આપવામાં આવે. કોઈ મંત્રીને ગાડી આપવામાં આવે સરકારી તો એ મંત્રી તરીકેની જવાબદારી નિભાવતા હોય એટલા માટે આપવામાં આવે છે. જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ફોર્ચ્યુનર ગાડી કેમ આપવામાં આવી? ફોર્ચ્યુનર તો કેબિનેટ મંત્રીને પણ નથી આપવામાં આવતી. ફોર્ચ્યુનર ગાડી તો ગુજરાતના કોઈ સચિવને પણ નથી આપવામાં આવતી. કોઈ કલેક્ટરને ફોર્ચ્યુનર નથી આપવામાં આવતી, કોઈ એસપીને ફોર્ચ્યુનર નથી આપવામાં આવતી, કોઈ કેબિનેટ મંત્રીને ફોર્ચ્યુનર સરકારી નથી મળતી, પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને બેંકના ખર્ચે ફોર્ચ્યુનર, બેંકના ખર્ચે ડ્રાઈવર, બેંકના ખર્ચે ડીઝલનો ખર્ચો અને બેંકના ખર્ચે 2 લાખ કિલોમીટર ગાડી ચાલી ગઈ છે. એટલે 2-3 વખત ટાયર બદલ્યા હશે, જેનો ખર્ચો 1-1 લાખ થયો હશે. ડ્રાઈવરોનો પગાર નિયમિત રીતે બેંકમાંથી જતો હશે. હવે જુનાગઢ માનો કે ભેસાણ તાલુકાના મામલતદારને સરકારી ગાડી આપવામાં આવે તો એ ગાડી લઈને એને કઈ એના કાકા કે બાપાના દીકરાના લગ્નમાં નથી જવાનું, એને સરકારી કામમાં જ આ ગાડી વાપરવાની છે. તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ફોર્ચ્યુનર તો લીધી, પણ આ ફોર્ચ્યુનર 2 લાખ કિલોમીટર કેવી રીતે ચાલી? જુનાગઢ જિલ્લા આખાના રોજ ચક્કર મારો, રોજ ચક્કર મારો, રોજ ચક્કર મારો તો પણ 2 લાખ કિલોમીટર ન થાય. એનો અર્થ એવો થયો કે ખેડૂતોના લોહી અને પરસેવાના પૈસે ફોર્ચ્યુનરો લઈને ફરે છે માણસો. એનો પગાર ડ્રાઈવરનો, ડીઝલનો, મેન્ટેનન્સનો, સર્વિસનો કરોડો રૂપિયા, એશો આરામ કોના પૈસે? ખેડૂતોના. અને આટલું નહીં, એક ઇનોવા ગાડી પણ લીધી છે. આ ઇનોવાનો નંબર છે GJ 11 CD 5229. આ ઇનોવા ગાડી ચેરમેનના પરિવાર વાપરે છે એવું મને ભાજપના માણસોએ જણાવ્યું છે. અને ભાજપનો બહુ જુનાગઢ સિટીમાં એનું સારું એવું સંકલન છે. એણે જ મને માહિતી આપી, કેટલા કિલોમીટર હાલ્યા છે એ માહિતી ભાજપ વાળા આપી. જિલ્લા સહકારી બેંકના ખર્ચે ડ્રાઈવર, જિલ્લા સહકારી બેંકના ખર્ચે ડીઝલ, જિલ્લા સહકારી બેંકના ખર્ચે સારામાં સારી ઇનોવા ગાડી, અને આ ગાડી જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનનો પરિવાર વાપરે છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. લ્યો, ખેડૂતો અહીંયા ખેતરોમાં લોહી રેડે, પશુ પક્ષીથી પાકને બચાવે, જંગલી જાનવરથી પાકને બચાવે, નીલ ગાયથી રોજડાથી પાક બચાવે, સિંહથી પોતાની જાતને બચાવે, દીપડાથી પોતાની જાતને બચાવે, સાપ કે વીછીથી પોતાની જાતને બચાવે, વીજળી વિભાગ વાળાને હાથ જોડે ને આ તલ પાકે કે આ બાજરી કે ઝાર પાકે, એ પૈસાથી જિલ્લા સહકારી બેંકના ભાજપના માણસો છે એ ઇનોવા, ફોર્ચ્યુનર, ડ્રાઈવરો, આખો પરિવાર લઈને ફરે. કોઈનામાં શરમ નથી, કોઈનામાં સંવેદના નથી કે આવું ન કરાય. તમારે લૂંટવા જ હોય તો ઉદ્યોગપતિને લૂંટો ને તમારા ભાજપના. ખેડૂતના કાળી મજૂરી લોહી રીડીને જે પૈસા આવે એ પૈસાની ફોર્ચ્યુનરો શું કામ ફેરવો છો? અને ફોર્ચ્યુનર કેબિનેટ મંત્રીને નથી આપવામાં આવતી. ગુજરાતના કેબિનેટ મંત્રીને, મુખ્યમંત્રીને ફોર્ચ્યુનર નહોતી. હમણાં સુધી તો સ્કોર્પિયો લઈને ફરતા હતા. હમણાં હમણાં ભૂપેન્દ્ર પટેલ આવ્યા એ પછી મુખ્યમંત્રીના કાફલામાં ફોર્ચ્યુનરો આવી છે. ઈ પેલા તો મુખ્યમંત્રી પાસે ફોર્ચ્યુનર નહોતી. અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન એ સહકારી બેંકના પૈસે ફોર્ચ્યુનર, સહકારી બેંકના પૈસે ડ્રાઈવરને 2 લાખ કિલોમીટર. એટલે શું થયું કે લગ્નમાં જવાનું હોય તો બેંકની ફોર્ચ્યુનર, કાણે જવાનું હોય તો બેંકની ફોર્ચ્યુનર, ભાજપની મિટિંગમાં જવાનું હોય તો બેંકની ફોર્ચ્યુનર. 2 લાખ કિલોમીટર ક્યારે ગાડી હાલે? કેટલી ગાડીઓ ફરતી હશે? આ પૈસા ક્યાંથી આવે છે? દોસ્તો, આપણે વિચારવું પડશે કે કરોડો રૂપિયાનું નાના માણસનું લોહી ચૂસીને આ ભાજપ વાળા જલસા કરે છે અને એક ગરીબ માણસ 2 કિલો ઘઉં કે ચોખા માટે હાથ જોડતો રહી જાય છે. ભાઈ સાહેબ, મને હાથ આપો, 2 કિલો ઘઉં આપો, ચોખા આપો. અને પેલો સરકારી માણસ, બેન તમારો અંગૂઠો નથી આવતો અને અંગૂઠો છોલાઈ ગયો છે અને છાપ નથી આવતી, સોગંદનામું કરાવો, ફોટો લગાવો. 2 કિલો ઘઉં માટે એક નાનો માણસ લાચારી કરે છે. એક ગરીબ ખેડૂત આવકનો દાખલો કે ખાતેદાર હોવાનો દાખલો મામલતદારમાં કઢાવવા જાય કે વારસાઈ કરાવવા જાય, મામલતદારો પાસે લાચારી કરીને હાથ જોડવા પડે છે. જે ખેડૂતોએ સહકારી મંડળીમાં એફડી મૂકી છે એ એફડી ના પૈસા ખેડૂતોને મળતા નથી, કેમ કે મંડળી ફડચામાં ગઈ. અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન ને એનો પરિવાર ફોર્ચ્યુનર, ઇનોવા, ડ્રાઈવર, આલિશાન જિંદગી કોના પૈસે? ખેડૂતોના પૈસે. અને ખેડૂતને પોતાના પૈસા પોતે જોતા હોય તો બેંક પાસે નથી. દોસ્તો, આ પરિસ્થિતિ બદલવામાં બધા સાથ આપો. હું બધાને બે હાથ જોડીને મારું માથું નમાવીને વિનંતી કરું છું કે વિસાવદર ભેસાણની ચૂંટણી એ માત્ર સામાન્ય ચૂંટણી નથી, ખેડૂતોનું સન્માન બચાવવાની ચૂંટણી, ખેડૂતોની લોહી પરસેવાની કમાણી બચાવવાની આ ચૂંટણી છે. દોસ્તો, હું જીતી જાઉં એ મહત્વનું નથી, હું હારી જાઉં એનાથી હું બરબાદ નથી થઈ જવાનો, પણ આ ગુજરાતના, આ વિસાવદરના, ભેસાણના ખેડૂતની લોહી પરસેવાની કમાણીથી ફોર્ચ્યુનરોમાં ફરનારા એને કોણ રોકશે? કોણ એને કહેશે? અને ભાજપના રાજમાં ચોરેય ભાજપ, પોલીસે ભાજપ, વકીલે ભાજપ, ન્યાયાધીશે ભાજપ, કોને ફરિયાદ કરે? બે બે અઢી અઢી વર્ષથી ખેડૂતોના નામે પૈસા ઉપાડી લીધા છે, ખેડૂતોની જમીનમાં બોજા પાડી દીધા છે અને અઢી અઢી વર્ષથી ખેડૂત ધક્કા ખાય છે, ન્યાય મળતો નથી. એફઆઈઆરમાં જેના નામ હતા એને ત્રણ ત્રણ મહિના જેલમાં રહ્યા, જામીન મળી ગયા. અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટરો અને ચેરમેનો ફોર્ચ્યુનરોમાં ફરે છે બેંકના પૈસે. ખેડૂત અહીંયા એક ખાતર લેવાના પૈસા ન હોય તો ઉછીના લઈને ખાતર લેવું પડે, વ્યાજવા લેવા પડે છે માર્કેટમાંથી. ખેડૂતની આ હાલત છે. દોસ્તો, સાથ આપો, સહયોગ આપો. હું તમારા બધાના આશીર્વાદ માંગી રહ્યો છું દોસ્તો, કે આ ચૂંટણી ગુજરાતભરના ખેડૂતો, ખેત મજૂરો, માલધારીઓ, પશુપાલકોના લોહી પરસેવાની કમાણી બચાવવાની ચૂંટણી છે. દોસ્તો, તમારા આશીર્વાદ આપો એવી પ્રાર્થના છે. જય જય ગરવી ગુજરાત, જય ગિરનારી.
તો વિચાર કરવા જેવી વસ્તુ છે, 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને ખેડૂતોના એકાઉન્ટમાંથી લોનું લઈને બીજા વાપરતા હોય અને આ ખેડૂતોને ખબર ના હોય, તો વિચાર કરો, મારા ગુજરાતનો ખેડૂત ક્યારે આગળ આવશે? આ લોકોની નિયત જ નથી કે ખેડૂત આગળ આવે, બે પૈસા કમાય, સારી જિંદગી જીવે, એવી આ લોકોની નિયત જ નથી. બસ રાતને દી કાળી મજૂરી કરવો જોઈએ ખેડૂત. આ લોકો બસ એક જ એવું વિચારે છે. એટલે જોઈએ આવનારા દિવસોમાં વિસાવદર ભેસાણ તાલુકાના ખેડૂતો જાગૃત બને અને એક વખત ગોપાલ ઇટાલિયાને વોટ આપી અને વિધાનસભામાં મોકલે અને ત્યાં ખેડૂતોના પ્રશ્નો જે ઉઠાવે એવો આ એક જ વ્યક્તિ છે. એટલે વિસાવદરની જનતાને હું કહેવા માંગુ છું, ભેસાણ તાલુકાની જનતાને કહેવા માંગુ છું, આસપાસના દરેક ગામડાઓના જે લોકો છે એમને પણ કહેવા માંગુ છું, એક વખત તમને આ ઉમેદવાર એવો મળ્યો છે જેમને ચૂંટી અને તમે વિધાનસભામાં મોકલશો તો તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર પણ ગુંજશે. હાલ વિડીયોમાં બસ આટલું જ. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકો જાગૃત બને. જય હિન્દ.